નમસ્કાર. ફ્રોઝન શોલ્ડર નામ સાંભળતા જ ખ્યાલ આવી જાય કે આ કેટલી તકલીફદાયક સમસ્યા હશે. ખભાનું જકડાઈ જવું, રોજિંદા કામોમાં મુશ્કેલી. પણ સારી વાત એ છે કે આમાંથી બહાર નીકળવાનો રસ્તો છે. યોગ્ય સમજ અને સાચી કસરતોથી આમાંથી સંપૂર્ણપણે સાજા થઈ શકાય છે. તો આજે આપણે એ જ સફર માટે એકદમ સ્પષ્ટ અને સરળ રોડ મેપ જોવાના છીએ. ઘણીવાર એવું બને છે કે સવારે ઉઠીએ અને હાથ ઊંચો કરવો હોય કે વાળ ઓળવવા હોય અથવા તો બસ પીઠ પાછળ હાથ લઈ જવો હોય અને એ એક મોટો સંઘર્ષ બની જાય. જો આ બધી બાબતો જાણીતી લાગતી હોય તો એ સમજવું જરૂરી છે કે ઘણા લોકો આમાંથી પસાર થાય છે અને સૌથી અગત્યનું, આમાંથી બહાર નીકળવાનો રસ્તો પણ છે. તો આ ફ્રોઝન શોલ્ડર છે શું? જુઓ, ડોક્ટરી ભાષામાં એને એડહેસિવ કેપ્સ્યુલાઇટિસ કહેવાય છે. હવે આને સાવ સરળ રીતે સમજીએ. આપણા ખભાના સાંધાની આસપાસ એકદમ પાતળું લચીલું પડ હોય છે, જેને કેપ્સ્યુલ કહેવાય. હવે કલ્પના કરો કે એ પડમાં સોજો આવી જાય, એ જાડું અને કડક થઈ જાય. બસ, આ જ છે ફ્રોઝન શોલ્ડર. આના કારણે જ ખભાનું હલનચલન અટકી જાય છે અને સખત દુખાવો અને જડતા અનુભવાય છે.
અને આના લક્ષણો કેવા હોય? ખભામાં દુખાવો, જે ખાસ કરીને રાત્રે વધી જાય, હાથ ઊંચો કરવો મુશ્કેલ બને, વાળ ઓળવા કે કપડાં પહેરવા જેવા સાવ સામાન્ય કામ પણ પહાડ જેવા લાગે. અને હા, જે બાજુ દુખાવો હોય એ બાજુ સૂઈ પણ ન શકાય. આ ફક્ત શારીરિક પીડા નથી, એનાથી આપણી આઝાદી છીનવાઈ ગઈ હોય એવું લાગે છે. પણ ચિંતા કરવાની જરૂર નથી, દરેક સમસ્યાનો ઉકેલ હોય જ છે અને અહીંથી જ આપણી સાજા થવાની સફરની શરૂઆત થાય છે.
ફ્રોઝન શોલ્ડરમાંથી સાજા થવાની આખી પ્રક્રિયા છે ને, એક યાત્રા જેવી છે. અને કોઈ પણ યાત્રા પર નીકળતા પહેલાં જો એનો નકશો આપણી પાસે હોય તો એ સફર કેટલી સહેલી થઈ જાય, બરાબર ને? તો ચાલો આ રિકવરીના ત્રણ તબક્કાઓને બરાબર સમજી લઈએ. તો જુઓ, આના ત્રણ મુખ્ય તબક્કા છે. પહેલો છે ફ્રીઝિંગ સ્ટેજ. આમાં દુખાવાની શરૂઆત થાય છે અને ધીમે ધીમે ખભો વધુને વધુ જકડાતો જાય છે. પછી આવે છે ફ્રોઝન સ્ટેજ. આમાં દુખાવો થોડો ઓછો થાય છે, પણ જડતા એ તો ચરમસીમાએ પહોંચી જાય છે. હલનચલન લગભગ અટકી જાય છે. અને છેલ્લે સૌથી આશાસ્પદ તબક્કો છે થોઈંગ સ્ટેજ. આમાં બરફ પીગળે એમ ખભો ધીમે ધીમે ખુલવા લાગે છે અને ગતિ પાછી આવવા માંડે છે. આખી પ્રક્રિયામાં બે વસ્તુઓ સૌથી જરૂરી છે, ધીરજ અને નિયમિતતા.
ચાલો, હવે વાત કરીએ સૌથી અગત્યના ભાગની, એક્શન પ્લાન. આ દસ કસરતો એવી ચાવી છે જે જકડાઈ ગયેલા ખભાના તાળાને ખોલવામાં મદદ કરશે અને ફરીથી હલનચલનની આઝાદી પાછી અપાવશે.
પણ હા, એક મિનિટ, કસરત શરૂ કરીએ એ પહેલાં એક સુવર્ણ નિયમ યાદ રાખી લેજો. કસરત પહેલાં હંમેશા ખભાને દસ મિનિટ માટે ગરમ પાણીની થેલીથી કે ગરમ પાણીના શાવરથી શેક આપવો. આનાથી શું થશે? સ્નાયુઓ હળવા થશે, લોહીનું પરિભ્રમણ વધશે અને કસરત એકદમ સલામત અને વધુ અસરકારક બનશે. આ સ્ટેપ ભૂલતા નહીં. ચાલો, તો પહેલી કસરત છે પેન્ડ્યુલમ સ્ટ્રેચ. આ સૌથી સહેલી અને સૌમ્ય કસરત છે. આમાં જરાય જોર નથી લગાવવાનું. બસ ટેબલનો સહારો લઈને થોડું આગળ ઝૂકો અને અસરગ્રસ્ત હાથને લટકતો મૂકી દો. હવે ગુરુત્વાકર્ષણને એનું કામ કરવા દો. હાથને ધીમે ધીમે આગળ પાછળ, આજુબાજુ અને પછી ગોળ ગોળ ફેરવો. આનાથી સાંધામાં થોડી જગ્યા બનશે અને દુખાવામાં તરત રાહત મળશે.
હવે બીજી કસરત, ફિંગર વોક. આનું નામ જ બધું કહી દે છે. દિવાલ સામે ઊભા રહીને ખભાના જોરથી નહીં, પણ આંગળીઓના જોરથી હાથને દિવાલ પર ઉપર ચડાવવાનો છે, જાણે કે આંગળીઓ દિવાલ પર ચાલી રહી હોય. જ્યાં સુધી આરામથી જાય ત્યાં સુધી લઈ જાઓ, થોડીવાર રોકો અને પછી ધીમે ધીમે એ જ રીતે નીચે લાવો. આનાથી ખભાની રેન્જ ધીમે ધીમે અને એકદમ સલામત રીતે વધશે.
ત્રીજી કસરત છે ટુવાલ સ્ટ્રેચ. આ કસરત સીધી આપણા રોજિંદા જીવન સાથે જોડાયેલી છે. પીઠ પાછળ હાથ લઈ જવાની જે તકલીફ પડે છે ને, એના માટે આ બેસ્ટ છે. બસ એક ટુવાલ લઈને પીઠ પાછળ પકડો. હવે સારો હાથ છે એનાથી દુખાવાવાળા હાથને ધીમે ધીમે ઉપરની તરફ ખેંચો. અહીં સારો હાથ નબળા હાથને મદદ કરે છે, એટલે આ સ્ટ્રેચ ખૂબ જ અસરકારક બને છે.
આગળ વધીએ. ચોથી કસરત છે ક્રોસ બોડી શોલ્ડર સ્ટ્રેચ. આ એકદમ જાણીતો સ્ટ્રેચ છે. આનાથી ખભાના પાછળના ભાગમાં જે જડતા હોય છે એ દૂર થાય છે. બસ દુખાવાવાળા હાથને છાતીની સામે લાવીને બીજા હાથથી હળવેથી ખેંચો. એક વાત ખાસ યાદ રાખવી, ખેંચાણ હળવો હોવો જોઈએ, દુખાવો થાય એટલો નહીં. હવે પાંચમી કસરત, શોલ્ડર બ્લેડ સ્ક્વીઝ. ઘણીવાર ખોટી રીતે બેસવાથી, એટલે કે ખભા ઝુકાવીને બેસવાથી સમસ્યા વધી જાય છે. આ એકદમ સરળ કસરત પોશ્ચર, એટલે કે શરીરની મુદ્રા સુધારવા માટે છે. બસ સીધા બેસીને કે ઊભા રહીને બંને ખભાના પાછળના હાડકાને એકબીજાની નજીક લાવવાનો પ્રયત્ન કરો. આનાથી ખભા પરનું બિનજરૂરી દબાણ હટે છે, જે રિકવરી માટે ખૂબ જ જરૂરી છે.
છઠ્ઠી કસરત માટે આપણને એક લાકડી કે પાઇપ જેવી વસ્તુની જરૂર પડશે. અહીં લાકડી એક મદદગાર મિત્ર જેવું કામ કરે છે. બંને હાથથી લાકડી પકડીને સારો હાથ છે એનાથી દુખાવાવાળા હાથને ધીમે ધીમે અને નિયંત્રિત રીતે ઉપર લઈ જાઓ. આનાથી શું થાય છે? એક તો ગતિ સુરક્ષિત રીતે વધે છે અને બીજું, હાથ ઊંચો કરવાનો આત્મવિશ્વાસ પણ પાછો આવે છે.
હવે સાતમી કસરત છે ગરગડીની મદદથી. માની લો કે કબાટના ઉપરના ખાનામાંથી કાંઈક લેવું છે, પણ હાથ જ નથી પહોંચતો, તો બસ આ કસરત એના માટે જ છે. ગરગડીની મદદથી સારો હાથ દોરડું નીચે ખેંચે છે અને દુખાવાવાળો હાથ આપોઆપ ઉપર જાય છે. આ ખૂબ જ નિયંત્રિત રીતે હાથને ઉપર લઈ જવાની પ્રેક્ટિસ કરાવે છે.
આઠમી કસરત છે વોલ એન્જલ્સ. જેમ બરફમાં સ્નો એન્જલ બનાવીએ, બસ એવું જ દિવાલ પર કરવાનું છે. દિવાલને અડીને ઊભા રહો અને હાથને નેવું ડિગ્રીના ખૂણે વાળીને દિવાલ સાથે સંપર્ક જાળવી રાખીને ધીમે ધીમે ઉપર સરકાવો. આ કસરત ફક્ત ખભા માટે જ નહીં, પણ આખા શરીરના ઉપલા ભાગના પોસ્ચર માટે જબરદસ્ત છે.
નવમી કસરત છે શોલ્ડર શ્રગ્સ. આ તો એકદમ સરળ અને અસરકારક સ્ટ્રેસ બસ્ટર છે. દિવસભરનો જે તણાવ આપણા ખભા અને ગરદનના સ્નાયુઓમાં જમા થાય છે ને, એને દૂર કરવા માટે આ શ્રેષ્ઠ છે. બસ ધીમેથી બંને ખભા કાન તરફ ઊંચા કરો, બે સેકન્ડ રોકો અને પછી ઢીલા છોડી દો. આનાથી તણાવ દૂર થશે અને લોહીનું પરિભ્રમણ પણ સુધરશે.
અને આપણી દસમી અને છેલ્લી કસરત છે આર્મ સર્કલ્સ. આ એક પરફેક્ટ કૂલડાઉન કસરત છે. હાથને થોડું બાજુ પર ઉઠાવીને નાના નાના ગોળ સર્કલ બનાવવાના છે, પહેલાં સીધા અને પછી ઊંધા. આનાથી સાંધો હળવાશથી ગતિમાં રહે છે. આ કસરત દિવસ દરમિયાન ગમે ત્યારે કરી શકાય છે, જેથી જડતા પાછી ના આવે. તો કસરતો તો આપણે જોઈ લીધી, પણ ઝડપથી સાજા થવા માટેનો સિક્રેટ સોસ શું છે? એ છે આપણી રોજિંદી નાની નાની આદતો. ચાલો હવે એના પર એક નજર નાખીએ કે શું કરવું જોઈએ અને શું બિલકુલ ન કરવું જોઈએ.
જો, આ સ્લાઇડ આખી રિકવરીનો સાર છે. શું કરવું? કસરત પહેલાં ગરમી આપવી, રોજ કસરત કરવી, આખો દિવસ ખભાને હળવી ગતિમાં રાખવો. અને શું ટાળવું? ભારે વજન ઉપાડવાનું ટાળવું, અચાનક આંચકાવાળા મૂવમેન્ટ્સ ટાળવા અને દુખાવાવાળા ખભા પર સૂવાનું ટાળવું. એક મંત્ર યાદ રાખી લો: તીવ્રતા નહીં, નિયમિતતા. રોજ થોડું પણ સતત કરવાથી જ અડધી લડાઈ જીતી શકાય છે. ઘરે કસરત કરવી એ ખૂબ સારી વાત છે, પણ સ્માર્ટ રિકવરીનો અર્થ એ પણ છે કે આપણી મર્યાદાઓ ઓળખવી. ક્યારે નિષ્ણાતની મદદ લેવી એ જાણવું ખૂબ ખૂબ જ જરૂરી છે. આ એક પ્રકારની સેફ્ટી નેટ છે.
તો ક્યારે ડૉક્ટર પાસે જવું? જો દુખાવો એટલો બધો હોય કે ઊંઘ બગડતી હોય, જો કસરત કરવા છતાં હલનચલન સુધરવાને બદલે બગડી રહી હોય, જો હાથ બિલકુલ ઊંચો ન થતો હોય અથવા જો દુખાવો ખભાથી શરૂ થઈને આંગળીઓ સુધી જતો હોય, આમાંથી કંઈ પણ હોય તો તરત જ ડૉક્ટરની સલાહ લેવી, વિલંબ કરવો નહીં.
અને હવે આખી વાતનો સૌથી આશાસ્પદ અને સકારાત્મક ભાગ. આ એક આંકડો જુઓ, નેવું ટકા. ભલે આ રિકવરીની સફર લાંબી લાગે, પણ આ આંકડો બતાવે છે કે અંત સારો જ છે.
એનો અર્થ એ છે કે નિયમિત સ્ટ્રેચિંગ અને કસરતો દ્વારા નેવું ટકાથી વધુ લોકો ફ્રોઝન શોલ્ડરમાંથી સંપૂર્ણપણે સાજા થઈ જાય છે, પૂરેપૂરા. તો બસ વિશ્વાસ રાખવાનો છે, મહેનત ચોક્કસપણે રંગ લાવશે.
તો પછી શું ખભાને ફરીથી મુક્ત કરવાની આ યાત્રા શરૂ કરવા માટે તૈયાર છો? યાદ રાખજો, દરેક નાનું પગલું, દરેક સ્ટ્રેચ એ પીડા મુક્ત અને ગતિશીલ જીવન તરફનું એક કદમ છે. ચાલો, સાથે મળીને આ સફર શરૂ કરીએ.